નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગુજરાતના વિનાશક ભૂકંપની 25મી વર્ષી નિમિત્તે ICB સિટી સોસાયટી ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના વિનાશક ભૂકંપની 25મી વરસી નિમિત્તે ન્યૂ એસજી રોડ સ્થિત ICB સિટી સોસાયટી દ્વારા એક ભવ્ય અને ભાવુક શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સોસાયટીના રહીશોએ મોટી સંખ્યામાં એકઠા થઈ મીણબત્તી પ્રગટાવી દિવંગત આત્માઓની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. કાર્યક્રમના મુખ્ય અતિથિ અને ન્યૂ એસજી રોડ તથા કેએન સિટી સોસાયટીઝ એસોસિએશનના પ્રમુખ શ્રી હિતેશભાઈ ઠક્કરને ઉપસ્થિત રહી સૌને સંબોધિત કર્યા હતા. તેમણે 26 જાન્યુઆરી 2001ના એ કાળા દિવસની યાદો તાજી કરતા જણાવ્યું કે તે સમયે ગુજરાતે જે પીડા સહન કરી હતી તે ક્યારેય ભૂલી શકાય તેમ નથી. તેમણે શ્રદ્ધાંજલિ અર્પતા કહ્યું કે આ માત્ર મીણબત્તીનો પ્રકાશ નથી, પરંતુ એ નિર્દોષ આત્માઓ પ્રત્યેની આપણી સાચી સંવેદના છે. હિતેશભાઈના શબ્દો અને તે સમયની ભયાનકતાના વર્ણને ત્યાં ઉપસ્થિત તમામ રહીશોને ભાવુક કરી દીધા હતા. વાતાવરણ અત્યંત ગમગીન અને લાગણીસભર બની ગયું હતું. સોસાયટીના ચેરમેન શ્રી દશરથ ઠાકોરના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર આયોજન સફળતાપૂર્વક સંપન્ન થયું હતું. તો કાર્યક્રમના અંતે સોસાયટીના રહીશો એકબીજાને હૂંફ આપી માનવતા અને એકતાનો સંદેશ ફેલાવ્યો હતો.
કાંઈ બી જરૂર હોય એ હંમેશા રેડી જ હોય છે કે ભાઈ, આપણે ચેરમેન કે ભાઈ, અમારે આ વસ્તુ કરાવી છે, આ કરવું છે, તો એ હંમેશા એ રેડી હોય છે. તેમનો ખૂબ ખૂબ આભાર, આ પ્રસંગે આવ્યા અને દરેકને અમને લોકોને પ્રોત્સાહન આપ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you. Chairman Shri Dasharathbhai Thakor, તમારો બી આભાર કે આજે બધું મેનેજમેન્ટ કર્યું. દરેક સભ્યોને બી ખૂબ ખૂબ આભાર. Thank you so much.
26મી જાન્યુઆરી 2021ને યાદ કરીએ છીએ આપણે, જ્યારે આપણે સવારે ગામડામાં આપણી બહેનો ખેતરમાંથી ઘરે આવતી હતી અને આપણે અમદાવાદ જેવા શહેરોમાં પોતાનું ચા પાણી કરીને ખુશીથી બહાર જવાની તૈયારીઓ કરતા હતા, કોઈ પોતાના ધંધા ઉપર, કોઈ પોતાની નોકરી ઉપર, અને જે યુવાનો હોસ્ટેલમાં રહેતા હતા એ સૂતા હતા. એ પ્રસંગે એક કુદરતને થોડા સેકન્ડો માટે આપણી આ ધરતીની ધરા ધ્રુજાવી દીધી અને ધજા ધુરાવી એમાં કેટલા પણ પરિવારો વેર વિખેર, ઘર વિખોર થઈ ગયા. એના યાદમાં એ ઘેર વગરના વેર વિખોર થયેલા પરિવારોની આત્માને સાંત્વના આપવા માટે આજે આપણે 25 વર્ષ બાદ, 25 વર્ષ પછી ભેગા થયા અને આપણે આજે કેન્ડલ માર્ચ એટલે અગરબત્તી જલાવી અને ભેગા થઈને માર્ચ નીકાળ્યું. આ અગરબત્તી આપણે સળગાવી એક પરંપરા નથી, આપણી સંવેદના છે. જે આત્માઓ આપણી વચ્ચે, આપણા પરિવાર, આપણી ભાઈ, આપણી બહેન, આપણી ભાઈ, આપણી માતા, આપણા સગા સંબંધી જે હતા, એને યાદમાં એમને આત્માઓને શાંતિ મળે એના માટે આપણે આ મીણબત્તી સળગાવી અને સંવેદના દર્શાવવા માટે આપણે આજે આ ભેગા થઈ અને ભણ્યા છીએ. તો આ 2 મિનિટ માટે આપણે મૌન પણ જાળવ્યું અને આપણે આપણી ફરજ નિભાવી. આ જ રીતે આપણે આપણા શહેરને, આપણા એરિયાને સુંદર બનાવીએ, આપણી સોસાયટીને સ્વસ્થ બનાવીએ અને ભવિષ્યના અંદર પણ આપણે બધા એક સાથે મળી અને એકબીજાને સપોર્ટ કરીને આગળ વધીએ, એ જ મારી શુભેચ્છા. છેલ્લે એક વસ્તુ કહીશ અંતમાં, વખત વીત્યો છે પણ યાદો આજે તાજી છે. વખત વીત્યો છે પણ આજે યાદો તાજી છે. એ રડતી આંખોની વેદના હજી એ બાકી છે.